વગર પરબ્રહ્મ મારી
ક્યાં રહ્યો છો?
ભાદરું ગઈ.
ભાદ્રોડ.
હા, ભાદરું ગઈ.
લ્યો, મારી પાસે કેશ નથી કાંઈ, જેટલા હતા એટલા ગાડીમાં પડ્યા હતા એ બધા આપી દીધા.
હા હા, વાંધો નહીં મારા બાપ, તને અલ્લાહ સાધુ દે દીકરા. એમ કહે છે કે આ બધી રોજના દીધા ને.
મારી પાસે એક રૂપિયા નથી, બધું એટલું આપી દીધું.
ના ના ના, વાંધો નહીં. ઘણા
મહાદેવ હાલો.
ઘણા દીધા, હા, ઘણા દીધા મારા વાલા.
હેલો મહાદેવ.
તો હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મોજમાં મોજમાં જ હશો. તો આજે આપણી દુકાને એક યુટ્યુબર આવવાના છે, જેમ કે તમને જોઈને તમને ખબર પડી જશે કે કોણ આવવાનું. તો એની હારે ચર્ચા કરીએ અને થોડીક વાતચીત કરીએ, કારણ કે હમણાં ચેન્નાઈ જઈને આવ્યા હતા, તો એને મુલાકાત કરાવીએ. તો સારું, ચાલો મળીએ આગળ. મહાદેવ. તો ફાઇનલી ધમુભાઈને આવી ગયા છે. થાર ઓલી સાઈડ પડી છે. આય આય લઈ લો ને, આગળ લઈ લો. તો હવે છે કે હવે આગળ ગાડી ક્યાં રાખી?
મહાદેવ.
મહાદેવ મહાદેવ. શું છે જો?
મહાદેવ મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? તમે આઈફોન તો લાવ્યા, પણ ઓલો તમે માથે લગાવ્યું ને ઈ નો ગમ્યું જરા.
હા,
એ ઓલું લગાવવાનું, ઓલું શું કહેવાય,
લગાડવું પડે એમ તો. હું
કેમેરાની રિઝલ્ટ ઓછું આવે એના લીધે.
ધારી વાળું, એટલે હું કહેવાય પેલું ઓલું માર નખાવું છે ઈ?
રિંગ રિંગ
હા, ઈ
તે રિંગ તો છે
રિંગ નહીં નખાવાની.
નખાવાય, ઈ નહીં.
તો, એટલે મુદલ ખાલી અંદર ગ્લાસમાં ઉપર જ રહે એમ કરીએ.
હા, કન્ના ગેલર ખોલ નહીં જાવ.
હા હાલો ભાઈ, ધમુભાઈ ને ખોલો. ઉડાડો, કેમ ઉડાડતા હતા તો?
હવે નવી થાર કીધી
હે, કઈ લેવા કે ચેન્નાઈ થી કઈ?
ચેન્નઈથી. ચેન્નઈમાં હું
તો હવે ફાઇનલી તો ધમુભાઈ ને હવે જાય છે.
અમે જઈએ છીએ અને આ ભાઈ અમને અત્યારે ગિફ્ટ આપ્યું છે.
ઓહો,
મજા આવી.
સ્પ્રે
સ્પ્રે છે, સોરી સોરી, સ્પ્રે આપ્યો.
સ્પ્રે આપ્યો છે ભાઈ. બીજું કઈ લગાવો તો
મારા લાયક તો કાંઈ નથી.
પ્રમોશન થઈ જાય.
દેખાડ.
હારું હાલો તો મહાદેવ. જય.
મહાદેવ હાલો, મળીએ.
મહાદેવ
મહાદેવ
હારું હાલો,
મહાદેવ.
હાલો, આવો બાર હાલો.
જય માતાજી. મહાદેવ. હવે તમે આવો ક્યાં ગમે ત્યાં.
આવ્યા ને ગયા વ્લોગમાં એટલે.
આવ્યા ને ગયા ભાઈ, હવે જાય છે. હારું મહાદેવ.
મહાદેવ.
હાલો ફરી પાછા મળીએ ક્યારેક.
ક્યાં રહ્યો છો?
ભાદરું ગઈ.
ભાદ્રોડ.
હા, ભાદરું ગઈ.
લ્યો, મારી પાસે કેશ નથી કાંઈ, જેટલા હતા એટલા ગાડીમાં પડ્યા હતા એ બધા આપી દીધા.
હા હા, વાંધો નહીં મારા બાપ, તને અલ્લાહ સાધુ દે દીકરા. એમ કહે છે કે આ બધી રોજના દીધા ને.
મારી પાસે એક રૂપિયો નથી, બધું એક બાકી છે.
ના ના ના, વાંધો નહીં. ઘણા
મહાદેવ હાલો.
ઘણા દીધા, હા, ઘણા દીધા મારા વાલા.
હાલો મહાદેવ.
તો હવે ફાઇનલી ધમુભાઈને તો એ ગયા છે, હવે જાય છે. હવે આપણે આપણું કામ શરૂ કરી દઈએ ને કેક બનાવવાનો છે, તો સારું આગળ મળીએ આપણે. તો હર હર વાત. તો ફેમિલી, આજે અમારા દુકાને ઘણા બધા મહેમાન આવી ગયા છે, કારણ કે ઘણા સમય પછી આવ્યા છે. કાલના વ્લોગમાં તમને કીધું હતું. જો આ ભાઈ એટલા બિઝી હોય ને, જો હું કામ છે ને કઈ એમ ખબર જ નથી પડતી. શું કેવું તમારું ફેમિલી? હું કામ છે ને એ ખબર જ નથી પડતી, કોને ખબર હોય શું છે રામ? હે એટલા બિઝી હોય ને વાત પૂછોમાં. તો જો અંતે એ વોટ્સઅપ ઓલા ફેસબુક યુટ્યુબ વાલા ઇન્સ્ટામાં ચેટિંગ જ કર્યા રાખવાનું. આમ કે સિંગલ છે સિંગલ છે, કેમ માનવું અમારે કે આ ભાઈ સિંગલ છે? જો તો તમને લાગે છે આ સિંગલ હોય તો હારું. હાલો હવે સા લઈને આવે છે તો સા પી નીંદર આવે છે. જો ઓલા મહેમાન તો વ્યા જશે, બીજા મહેમાન આવ્યા, દરરોજ દરરોજ મહેમાન આવ્યા રાખે. તો હારું હાલો. આ ફેમિલી, મારે તમને એક વાત કહેવી હતી કે માણસોના લગ્ન થઈ જાય ને એટલે જો આ ભાઈ છે ને પાર્ટી દેવામાં બહુ નખરા કરે છે. મહેનત કરવા વખતે અમે આગળ હોય ને જો ખવડાવવા વખતે આ લોકો તરત જ પાછળ જાય, બરોબર ને રામ? હે લગન લગન થઈ ગયા પછી કોઈ સામું નથી જોતા. વધાવીને આવી ગયા છીએ અમે ઘરે. તો હવે ઉપર જઈએ છીએ, કારણ કે રોક્સીભાઈ શું કરે છે એને કઈ ખ્યાલ છે નહીં. તો રોક્સી આગળ જઈ અને થોડી મસ્તી કરીએ. તો સારું ચાલો અંદર જઈ ને મળીએ. રોકો રોકો, હા ક્યાં છે એ ખબર નથી, પણ અંદર જમતા છે ને ના બેઠો હશે. આખો દીનો આખો દીનો આખો દીનો હે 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 આખો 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 દીનો એકારે કરડી લેવાનું તારે. હે આખો દીનો એકારે કરડી. આનો નિયમ છે, ઘરમાં કોઈને નહીં કરડે. જમવા બેહે ને ત્યારે એ જમતો હોય ને કંઈક બીજું લઈ લીધું હોય ને રેડ પડી હોય ને કે હું કામ લીધું, તો એને કરડી ખાય. હવે એનું તો શું રીઝન હોય કોને ખબર. બાકી જો મને તો હાલો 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 બાર બાર મને તો આટલો પ્રેમ કરે છે. તો સારું, ફાઇનલી બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ અને આજનો દિવસ આવી રીતના પૂરો કરીએ. અને તમે ધમુભાઈને પણ શું શું આવ્યો, સીધો આવીને હાથ જ, સીધો આવીને હાથ જ. કડી તું કડી ખા પેલા, એક કામ કર, તું કડી ખા ને પછી હું છે ને vlog બનાવું કે ન બનાવું? હે બનાવું કે ન બનાવું? બનાવું vlog તો બે જાય ટોલ. તાર વ્લોગમાં આવું, તારો ત્રાસ છે ઘરમાંથી ધોડીને. હાલો બાય બાય કહી દે. હાલો તો ફાઇનલી vlog અહીંયા પૂરો કરીએ છીએ અને vlog ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આજે ધમુભાઈને આવ્યા હતા, તમને ખ્યાલ જ હશે, જોયું જ હશે. તો ફાઇનલી હાલો વ્લોગને અહીંયા પૂરો કરીએ. vlog ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ. Bye bye.